તો વિડીયો આપ્યો તમે મને?
એટલે શું માફીનો વિડીયો એમ?
હા, કે ભાઈ અમે તમે એમ કહો છો અમારા ગઢિયાનું તમે કેમ નામ લો? દાદા સાંભળો.
હા ભાઈ, વાત સાંભળો, હું તમને એક વસ્તુની વાત કરું, 2 મિનિટ મારી વાત સાંભળી લ્યો.
નમસ્કાર મિત્રો, હવે અત્યારે તમે આગળ એક જે કોલ રેકોર્ડિંગ હશે તમે સાંભળ્યું હશે ભાઈ, બરોબર? હવે એ કોલ રેકોર્ડિંગમાં તમે જોયું હશે દીપક ચુડાસમા અને સતુ ભુવાજીનું કોલ રેકોર્ડિંગ હતું. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો સતુ ભુવાજીનો લોકો વિરોધ કરી રહ્યા છે અને ખાસ કરીને એક આ દીપક ચુડાસમા નામનો વ્યક્તિ છે ભાઈ, એ ભુવાજીનો વિરોધ કરી રહ્યો છે. મિત્રો, દીપક ચુડાસમા એવું ઈચ્છે કે ભુવાજી માફી માગી લે, બરોબર? ભુવાજી માફી માગી લે, પણ જ્યારે ભુવાજીને કોલ કરી અને સતુ ભુવાજીને કોલ કરી અને દીપક ચુડાસમા એવું કીધું કે તમારે માફી માગવી છે કે નથી માગવી, ત્યારે મિત્રો સતુ ભુવાજીએ એવું કીધું કે દીપક ચુડાસમા પર જોતા રહી ગયા કે મેં ખોટી જગ્યાએ હાથ નાખી દીધો. મિત્રો, તમે લોકો બહુ સારી રીતે જાણતા હશો સતુ ભુવાજીને સોશિયલ મીડિયાની અંદર લાખો લોકો એમને જાણે છે ભાઈ સતુ ભુવાજીને, અને લાખો લોકો માં મેલડી માને પણ માને છે ભાઈ. અને આ બધાની વચ્ચે અત્યારે દીપક ચુડાસમા નામનો જે વ્યક્તિ કે જે એમ કહી રહ્યો છે સતુ ભુવાજીને કે તમે માફી માગી લો અને જે મેલડી માતાજી છે એ અમારા કુળદેવી છે, એટલે મેલડી માતાજીને લઈને જે તમે ધૂણી રહ્યા છો એ બંધ કરી નાખો, કેમ કે એનાથી અમારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે, એવું મિત્રો ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે દીપક ચુડાસમા. પણ મિત્રો બીજી બાજુ તમને ખબર છે ને, ભુવાજી નમે તો કોઈ દીનો, કેમ કે ભુવાજી તો સાહેબ એને જ કહેવાય કે જેમને એક માતાજી જોડે સંપર્ક હોય ભાઈ. એટલે સતુ ભુવાજી એમ કહી રહ્યા છે કે હું આજે માફી નહીં માગું અને હું કાલે માફી નહીં માગું, તારાથી જે થાય એ તું કરી નાખજે મારા ભાઈ. માફી આજે માગવાની થતી નથી ને કાલે માગવાની થતી નથી. અને જો તને એટલો બધો મોરે મોરાનો શોખ આવ્યો હોય ભાઈ, તો તું રૂબરૂ શનિ ને રવિ આવી જાજે ભાઈ, બરોબર? આ ભુવાજીએ ચોખ્ખે ચોખ્ખું કહી દીધું દીપક ચુડાસમાને. અને હવે મિત્રો દીપકભાઈ ચુડાસમાનો કે વિડીયો પણ મારી સામે આવ્યો નથી. તો એક વાતે જોવા જઈએ તો ભુવાજીએ પોતાનો પાવર બતાવી નાખ્યો ભાઈ કે તે ખોટી જગ્યાએ હાથ નાખી દીધો. તો ખરેખર મિત્રો તમે શું કહેશો, તમે કોને સપોર્ટ કરો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.